વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે ત્રણ જેટલી આંગણવાડીનું લોકાર્પણ સાથે વાઘોડિયાથી જીઆઈડીસીને જોડતા નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકામાં આવેલ રાહકોઈ, રસુલાબાદ અને ગુગલિયાપુરામાં નવીન બનાવેલ આંગણવાડીનો લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે રિબિન કાપી આંગણવાડીને ખુલ્લી મૂકવામાં આવી હતી અને સાથે સાથે વાઘોડિયાથી જીઆઈડીસીને જોડતા નવીન રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી, વાઘોડિયા નગરપાલિકાના વહીવટદાર અને વાઘોડિયા મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ, સંગઠનના કાર્યકરો તેમજ ચૂંટાયેલા સભ્યો, આંગણવાડીની બહેનો, ગ્રામજનો અને આગેવાનો સહિત ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મંગલમ ભગવાન વિષ્ણુ હ્રીં કેશવાય નમઃ.
આજે વાઘોડિયા તાલુકા ખાતે ત્રણ આંગણવાડીનો લોકાર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. રાહકોઈ, રસુલાબાદ અને ગુગલિયાપુરાની અંદર ત્રણેય ત્રણ આંગણવાડી સરકારે નવીનીકરણ કરીને આજે એનું લોકાર્પણ અમારા સૌ સંગઠન અને ચૂંટાયેલી પાંખના લોકો સાથે મળીને કરવામાં આવ્યું. સાથે સાથે વાઘોડિયા ગામથી જીઆઈડીસીને જોડતો 36 લાખ રૂપિયાનો રોડ પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બીજા અન્ય કામોનું પણ ટેન્ડર પ્રક્રિયામાં છે, જે ટેન્ડર પ્રક્રિયા પૂરી થયા પછી તમામ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. બીજા વાઘોડિયાના સાતક રોડ પણ મંજૂર થયા છે, એનું પણ ખાતમુહૂર્ત ટૂંક સમયમાં કરવામાં આવશે. આજે સૌ અમારા વિસ્તારના તમામ મામલતદારશ્રી, કોન્ટ્રાક્ટર ભારતસિંહજી, એપીએમસીના ચેરમેન સનતભાઈ, જગદીશભાઈ, કારોબારી અધ્યક્ષ નિલેશ પુરાણી, તાલુકાના પ્રમુખ જય જોશી વગેરે આગેવાનોએ સાથે રહીને આજે આ લોકાર્પણ વિધિ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.